જય શ્રી કૃષ્ણ, જય મારા વાલા. નવા વર્ષના બધાને દાદા દાદાજી જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બધાને. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, નાથ નારાયણ વાસુદેવા. જય શ્રી કૃષ્ણ બધાને. હાલો હવે જઈએ માતાજીએ મંદિરે જઈએ, ભગવાનને પગે લાગી. જય શ્રી કૃષ્ણ મંજુમાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સુખી રહો. આશીર્વાદ તમને 360 દીના ભગવાન સુખી રાખે.
જય શ્રી કૃષ્ણ. હે ભગવાન, જય મારા વાલા. જય માતાજી, જય મારી મા, જય જોગમાયા. તું રક્ષા કરજે, હવનું સારું કરજે. જય માતાજી. મંદિરની આરતી શરૂ થઈ. જય ભગવાન, જય મારા વાલા. હાલો જઈએ હવે બા પાસે. ભગવાન સૌનું સારું કરે. બા પાસે જઈએ, જય શ્રી કૃષ્ણ પગે લાગી આવી. હા, જય શ્રી કૃષ્ણ.
કેમ દેખાડો?
દેખાય દેખાય. સારું છે ને?
હા.
બને લાઈટ કરું.
સારું છે ને?
હા, સારું છે, બેઠા છે. હવે દરરોજ થાય સારું.
હે?
ભગવાન બાજુ આવે.
ન આવે.
ઊભા થઈ જઈને બેસી જઈએ મારમાં.
એ ઘડપણ તો બધાને આવવાના, કાંઈ કોઈ કાયમ તો અમર પટો નથી. અટાણમાં ટાઈટ હોય ને, ટાઈટ લાગે ને, ટાઈટ ઠાર છે ને, ઠાર છે એટલે ટાઈટ લાગે.
બહુ લાગે. આટલો સરપંચ પડ્યા રહે.
હા, પછી તડકો નીકળે ને તો એ ઉઠાય. આ તો હું બધા આવતા હોય એટલે થોડુંક.
આ એક પંખો થઈ જાય છે.
હા, માણસ મોસમું હજી ખૂટતું આવે. માંડવીઓ હજી માણસ લઈ રહ્યા. આ 2 મહિના છે રળાય મેમાં.
હા.
હજી વીણા તો બધાને બાકી દાણા વીણવાના.
હું પણ ડેલી ખાટલો નાખો, તડકો હશે ને કે હા સુધી.
હા, ત્યાં તડકો આવે ડેલીમાં.
હા સુધી બેહો.
હા હા, ત્યાં તડકે બેહાય.
તડકો આવશે ને ત્યાં વહી જાઓ.
હા, એ તડકો ત્યાં સારો આવે. આ અમારા ગામનું ભોળાનાથનું મંદિર છે બીજું. હે ભોળાનાથ, હે પરમાત્મા, હે. આ ભોળાનાથનું મંદિર છે અહીંયા. ઓલે મંદિરે અમારે પીપળો છે ને અહીંયા પીપળો છે. હે ભોળાનાથ, હે પરમાત્મા. હા, લ્યો અમારું નવું ગામ, નવું વરા. આ છોકરાઓ આવ્યા છે બધા સુરતથી, પણ કાલ પમદી વ્યા જાય.
રામ રામ દાદા.
રામ રામ, રામ રામ છોકરાઓ. હા, જય શ્રી કૃષ્ણ. હા, લ્યો માહોલ લઈ લ્યો માણાનો. એ બાપુને પગે લાગો બધા. બાપુને પગે લાગો. આમ ના રામ રામ નહીં કરવા બાપુને.
થોડા નવા વરસથી ખાવું તો પછી બીજે દી અમે ખવડાવી ને.
લે હાલે.
વાઘડા હો, આખા ગામમાં એક રે, એક ઘર તો ઈ રે. આય વિપા આય. બાપુ રાખે બોલો. બાપુ કોઈ તોફાન કરે છોકરા વળગાડજો. આવો આવો ડાયરો, આવો આવો. મજામાં? જય શ્રી કૃષ્ણ. રામ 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 રામ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું હો, તબિયત પાણી બધા ના રહે.
આવજો બધા.
આ બધા જવાનડા મળવા આવે, સુરત વાળા આવ્યા છે, લહેર કરે ને મજા કરે હમણાં બે દી.
થઈ જશે કિટનીમાં એ બસ. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બસ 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 બેન.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવજો. મને પ્રસાદ લેતા બેન. પ્રસાદ છે. આપણે જઈએ.
આજે બધા કુંભ ઘોડો ભરવાની તૈયારી કરી.
આપી દે.
ખુશી.
ખુશી દાંત કાઢ, ધનુ દાદા વિડીયો ઉતારે છે, બ્લોગ. અહીંયા હરખો. ખુશી
આ દકુ બાપાને ઘીરે પેલો કુંભ ઘોડો મનસુખ બાપાને ઘીરે, હવે દકુ બાપાને ઘીરે.
એ જય શ્રી કૃષ્ણ ડાયરાને.